તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. તો એકવાર બનાવ્યા પછી મહિના સુધી ખાઈ શકાય તેવા કાઠિયાવાડી મરચાં આજે આપણે બનાવીશું. તમે કોઈ પણ ફરસાણ, ભાખરી, રોટલા સાથે ખાઈ શકો છો. તો મેં અહીંયા લીલા મરચાં લીધા છે, તેને ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે તેને આ રીતે કટ કરી લઈશું. વચ્ચેથી આપણે બીજનો ભાગ કાઢી લેશું. આ રીતે આપણા બધા મરચાં કટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એક ચમચી મીઠું ઉમેરી દઈશું. પછી આપણે તેમાં એક ચમચી હળદર ઉમેરી દઈશું. મીઠું આપણે તેમાં થોડુંક વધારે ઉમેરવાનું છે. પછી આપણે તેમાં વરિયાળીનો ભૂકો ઉમેરી દઈશું. હવે તેમાં રાઈના કુરિયા ઉમેરી દઈશું. રાઈના કુરિયા આપણે 3 ચમચી ઉમેરવાના છે. પછી આપણે તેમાં થોડોક એવો ગોળ ઉમેરી દઈશું અને લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે તે બધી મિક્સ કરી લેશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ગરમ કરેલું તેલ ઉમેરી દઈશું. તેલ આપણે બહુ વધારે ગરમ નથી થવા દેવાનું. તેલ ઉમેર્યા પછી પાછું આપણે તેને મિક્સ કરી લેશું. હવે આપણે તેને 15એક મિનિટ સુધી ઢાંકી અને રહેવા દઈશું. તો 15એક મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે આપણા મરચાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
તો આવા સરસ મજાના મરચાંની રેસિપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેને એક ડબલામાં ભરી લઈશું અને મહિના સુધી ખાઈ શકાય તેવા આ મરચાં તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.